પાટણ જિલ્લાના સંખેશ્વર નગર ખાતે શ્રી સંખેશ્વર મહાતીર્થના દર્શનાર્થે લાખો લોકો દર વર્ષે પધારતા હોય છે એ જ રીતે આજુબાજુના ત્રીસ બત્રીસ ગામો માટે શંખેશ્વર બસ સ્ટેશન એ ખૂબ મહત્વનું સેન્ટર તરીકે ઓળખાય છે ખૂબ મોટી સંખ્યામાં બસો અહીંયાથી અવર જવર કરતી હતી દોઢ બે વર્ષ પહેલાં જ્યારે હું અહીંયા દર્શન માટે આવ્યો હતો દાદાના ચરણોમાં વંદન કરીને પ્રાર્થના માંગીને જ્યારે બહાર આવ્યો અને ગ્રામજનોએ માત્ર એક જ માંગણી કરી કે આ બસ સ્ટેશનનો જે ફસાયેલો કેસ છે તેને નિકાલ આવીને અહીંયા ઝડપથી બસ સ્ટેશન બને તાત્કાલિક પંદર વીસ દિવસમાં ટેન્ડરની પ્રોસિજર હોય ખાતમુહૂર્તનું પ્લાનિંગ હોય બધું પૂર્ણ કરીને દિવસમાં જ ખાતમુહૂર્ત કરેલું હતું અને માત્ર દોઢ વર્ષની અંદર ખાતમુહૂર્ત થી લોકાર્પણ સુધી શંખેશ્વર બસ સ્ટેશન આજે અદ્ભુત બધી જ વ્યવસ્થાઓ જોડે તૈયાર થઈ ગયું અને લોકાર્પણ બી કરી લેવામાં આવ્યું હમણાં પંદર વીસ મિનિટમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો આ બસ સ્ટેશનનો લાભ લેતા આપ સૌને નજરે પડશે